હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવે અને રેડી થઈ ગયા, નાહી ધોવે લીધું ને કામકાજમાંથી બધા એમાંથી ફ્રી થઈ ગયા. લુગડા બુગડા ધોવાનું તો બધા ધોવાઈ ગયા. હમણાં 2-3 દી થયા ને હે ને બધા હા બહુ જ ને દોઢ જીવા મેલા થઈ જાય તે મશીનમાં નથી નાખતી અને અહીંથી ધોવે નાખાતી. આગળ બસ ધોયા અને માથામાં બહુ જ નો ખોડો થઈ ગયો તે મેં નાખ્યું હતું રાયુનું તેલ માથામાંથી, માથું પણ ધોયું અને રાયુનું તેલ નાખીએ એટલે માથામાં ખોડો હોય એ બધોય એટલે બધોય હાવ ચોખ્ખો થઈ જાય. એટલે મેં આજ રાયુનું તેલ બે ફેરા નાખ્યું, હજી એક ફેરે નાખીને તો હાવ અસલનું ચોખ્ખું માથું થઈ જાય એમ. અને મારે યાક વઘારાઈ ગયું ને રોટલા કરવાના હે, તે રોટલા ઘડવા બેસતી હતી. મેં કીધું હાલો પહેલાં વિડીયાની શરૂઆત કરી દઈએ અને પછી રોટલા ઘડવા બેસીએ. તે એવું હે ને હું આ લહણના ક્યારામાં ગોયડી કરતી હતી, તે પછી એ મૂકી દીધું. 11 વાગે ગયા હતી. મેં કીધું એમ નાહી ધોવાઈ લઈએ, લુગડા બુગડા ધોવાઈ જાય અને ઘરનું બીજું બધું કામ તો સવારમાં એ જ થઈ ગયું હોય, તે કંઈ ટેન્શન હોય નહીં. તે હેવ રોટલા ઘડવા બેહવું. ત્યાં કોર પાપડ ને એ બધું તરે લીધું હતું અને રહોડું આ છે ને ધોયું તું મેં આખું રહોડું અસલનું હરખું ફૂલ ફટાક જેવું ભાર દે ને બુરાઈ સીધી ધોવા નાખ્યું ને અમારે હેઠું બેહીને જ રોટલા ઘડવા તે બધું ન્યા ન્યા પડ્યું. એટલે અમને કદાચ મરચાં ખાવા હે તે મરચાં પણ બહાર કાઢ્યા. તે એવું હે ને પાપડ મેં તરે લીધા હતા. એટલે એવું હે તો હારું હાલો રોટલા ઘડ નાખીએ અને પછી બપોરા કરી લઈએ અને પછી ઘડીક વાર આરામ કરે અને 2-2:30 વાગ્યેથી વીડિયો શરૂ કરીએ.
જો તો આજે હે ને આકડા કાઢવાના બાકી હતા તે આકડા કાઢ્યા અને હેવ હે ને આકડા કાઢી લીધા. મારા ઠામ આજ બપોરે હુવે ગઈ હતી. આજ વહેલા ઉઠ્યા હતા ને તે હાવ થાકી રહી હતી ને ઓલા ડૂસા કાઢવાના ને વાહે સડે ગઈ હતી ને તે થાકી હતી તે બપોરે ઠામ મૂકી દીધા તે વટાણ ઠામ ધોવે અને હેવ કાંઈ મેં સડ્યું પછી અને ફરિયામાં નસલના પાણી સાટે દીધા તે અટાણેથી અટાઢા થઈ જાય. ફરિયામાં પાણી સાટે દઈએ, ટાટી ટાટી હવા આવે ને તે હે ને હા ઉનાળો આવે ગો, દુનિયાને તપે બહુ જનું. ને મારે તબેલામાં પાણી મારવું તે મોટર એ ચાલુ કરી, ફરિયામાં પાણી સાટ્યું તે તબેલામાં પાણી સાટે. તબેલામાં પાણી કામ તબેલો ધોવાનું હોય શેકલા મારે વાહે હા વાટ જોવાને કારુકના બેઠા. તમે લુગડા ધોયા તો લુગડા ઉપાડ્યા, ઠેકાણે કરી અને શેકલાઓને નાખ્યું તે શેકલા ખાવા આવે ગા. મેં હે ને આ ઓઢણીને કટકો કરી નાખ્યો માથે બાંધવા, મેં કીધું કાંઈ આવે જાય તે બાંધેલી અને સડે જાય, માથું બગડે નહીં, પછી ધોવાય નહીં ઘડી ઘડી. તે એવા હાટું થઈને કાપે નાખ્યો કટકો. તે બે એકમાં જ બે કરી નાખ્યા હતી. બાંધેલી ને તો માથું થોડુંક ઓછું મેલું થાય, નકર પછી એમાં હે ને હાવ માથું બહુ જ મેલું થઈ જાય. તે બધા કહે કે આવી રીતે ન બાંધતી હોય તો પણ માથું મેલું થાય ને એવા હાટું થઈ અને અહીં બાંધેલા તે મારું માથું ન બગડે, એવું ને એવું રીએ. ને પહેલાંથી જ હું હે ને આવી જ રીતે બાંધા માથામાં તે બાંધેલા. એ દાંતીએ મૂકી દઈએ અને ધંધે સડી જાય. ને જે આ હે ને ખિસકોલી બી અસલની ખાવા આવે. જો શેકલા સણીવા આવ્યા હે ને, ને ભેગી ભેગી ખિસકોલી પણ કીક ખાય, એ ચોખા જ ખાય. ને આ હે ને કારુકના વાટ જોઈને બેઠા હતા, માલિકોને ડોરી બેહતા હતા, વાટ જોઈને બેહે ઈ. હું પાછી કામ કરે ને રૂંઢે ફરિયામાં પાણી મારે ને આજ પછી હે ને વાટ જોતા હતા ને તે પાણી મારવાનું વાહે રાખી દીધું ને મોરથી એણે નાખી દીધું કે એનો હાવ જીવ ન્યન્ય હોય, જ્યાં સુધી ન નાખીએ ત્યાં સુધી. ને એવી હાંજ સુધી હજી બે ત્રણ ફેરે હાંજ પડી ને ત્યાં નાખવું પડીએ, એટલે વાટ જોયા રાખે. ને ખીલખોડી કેવી ખાય જોલી, એ એનું ચાલુ જ રહે. ને એને તબેલા ઢારા એટલા હે, એનો વાટકો ભરે નાખેવી હતી એ કોરના હે એના જ હસવાણા રહી.
કિલખોડી એકલી પસાશે, એ કોઈથી મસ્તી ન કર કંઈ. હવા ભરતો હતો. અને કાલુના વિડીયામાં કોમેન્ટ હતી કે સનો કોણ હે? તો સનો મારો દીકરો હે, મારા જેઠનો દીકરો ઝીણકો. એટલે એ વધારે આ જ રીએ, થોડો વા રીએ, થોડો એને ઘેર રીએ ને વધારે આ રીએ. એટલે મહિનો દી વા રીએ ને 2 મહિના આ રીએ સુરત. એ માન બધા હે ને સુરત રીએ. તે સનો હમણાં ગોતો તે મહિનો દી રોકાણો. કઈ મહિનો સના? એક મહિનો રોકાણો કે?
દોઢ મહિનો.
દોઢ મહિનો રોકાણો. હા, આજ આ ચાલુ વીડિયો હે ને એમાં કોમેન્ટ હતી કે સનો કોણ હે? તો સનો મારો દીકરો હે.
ટ્યુબ બદલાવી જોશે.
કેમાં? બગડી ગઈ?
હું હાલ ગોળા મેરાઠી હાવ.
તો એ મારે જાઉં ઠામ ધોવા. તો મેં કહ્યું ઠામ ધોતા આવીએ. મોટર ચાલુ છે. હજે તો મધાન તડકો હે આ દુનિયાનો. આજ કદાચ કોથળાવાળો બપોરે આવ્યો તે લેગો. તો હું ઠામ ધોવા નાખા. તો જો અમારે હાલે તબેલો ધોવાનું કામ, તબેલો ધોવાનું. ધોવા બેહવું હોય ને પેલા ધોવા નાખીએ તો એમાં તો અસલ ઠંડક તબેલામાં ટાઢી ભેહું થઈ જાય અને ગરમી થોડીક ઓછી થાય. એ ગરમી આવી ગઈ એટલે અહીં ધોવો પડે તબેલો. આજ સવારે છે ને વહેલી બહુ જ પાણી થઈ ગઈ હતી ને તો અટાણે તરેહી હતી ને મેં બેસની મૂક્યું. તો કામ થાય પણ ફેટ તોડીએ ને તો મારો વારો કાઢી લે. મકોટું ને મકોટું ખાય ને એટલે બહુ જ પાણી પીએ બિચારી. કઈ નહીં પીવરાયું.
ઓલી કોરથી ધોતી આવી ત્યાં એક લાઈન ધોવાઈ ગઈ છે, ઓલી સાંભળેની લાઈન રહે ધોવાની. સ્ટેન્ડ જરાક ફેરવે નાખા. હાય, ધક્કા ધક્કી. પડવું.
તબેલો ધોતી હતી ને તો લાઇટ ગઈ કે ત્રણ કિલા રેગા, એવું કદાચ આવી જાય તો આગળ ધોવાઈ જાય, નકર એ થઈ જાય દોવાનું ટાણું, 5 ને 14 થઈ ગઈ. અને ઓલા કાકો દીકરો બે નિરણ કરાવે, આવે જાય લાઈટું કરે ને તો ખબર પડે. એ બે કાકો દીકરો હે ને વાઢવા ગા, એ કે અટાણ વાઢે લઈએ ને તો હાંજી હવારી પાછી કાંઈ નહીં, હવારી નકર મોડું થાય, નિરણનું મોડું થાય, પાણી તો વેલ્યુ થઈ જાય અને નિરણનું પાછું મોડું થાય, એવા હાટું થાય. અને વાઢવા ગા ને હું ધોતી હતી તબેલો, તે ઠાવકી અટાણ ધોવા નાખીએ ને તો પછી કાંઈ નહીં. કાં હે ને એને ટાણું થઈ જાય ને એટલે એવી ખબર પડે જાય તે રાયડું નાખવા માંડે એકદમની. જો ખબર નહીં કામ થયું હોય, રાયડું નાખે બધી કે દેખતી હોય કંઈ આડાવરું ઢોર ઢોર તા એની તે ખાય ગમાણમાં. નિરણ કરી દીધી હતી, પછી એ હાંજી કાંઈ નહીં, સીધું પાણી કરે અને નેવર્યા. તે અટાણે વેલેરાને સડી જાય તો અટાણા હેર કેમી તો અસલનું રૂપારું કામ થઈ જાય અને તબેલો રૂપારું ધોવાઈ જાય, તે ખાલી પાણી કરવાની જ રીએ હાંજી. એટલે એવું હોય આમાં કામી તો કર્યા રાખીએ, એટલે તો થોડું તબેલામાં તો હે ને અંધરું કામ હોય, ડૂકે નહીં, એટલે કર્યા રાખીએ કર્યા રાખીએ. તો ને જાણી લાઇટ વરે પાછી વહી ગઈ ને મોકે જોવે વાંધી મોટર ચાલુ કરીને એક ફેરે આવે ગઈ હોય તો ત્રણ કિલા હાટું રીએ નહીં. ને સ્ટ્રીક મારા પાસે મલકની હે, તે આજે એક સ્ટ્રીક કાઢી આવી, ખબર નથી પડતી કઈ. તો જો અમે હે ને અમારા ઘેર આવ્યા અને મારા બાપાની હે ને જાત્રામાંથી આવ્યા ને ગાના તે દુ બાપા એ પેલા બે દી ભજીયા ખાઈને ગયા ને. હા, જાત્રામાં ગા ને તે દુ એ પેલા હું હાંજી હું રોકી જ આવી હતી કે મારા માનો સામાન લઈ જવાનો હતો ને તે દેવા હાટું. મારા માં કે ભજીયા કરી નહીં કે તો બધાય ખાઈએ કે તે દુ ભજીયા ખાવા ખાઈ અને પછી જાત્રા કરવા ગયા ને જાત્રા કરીને આવતા રહ્યા ને તે પાછા અમે અમારા ઘેર આવ્યા અને આજે મેથીના ભજીયા કર્યા, ગોટા બનાવ્યા.
થઈ જાય મેથી.
હા, એ મેથી હે ને સેલી સેલી જોતી કે એવું તા ઉનાળાની સીઝન આવવા માંડી એટલે.
લક્ષ્મણ સાહેબ કે દૂધ
પાક ઉપર મરડવા માંડ્યું. એટલે જો મેથીના ગોટા બનાવ્યા અને મારા બાપાએ આમાં મને મસાલો ને બધું કરી દીધું. ને હું હે ને આ ઓલા ઉપર સડે ગઈ, કિચન ઉપર કોઈ હંતા નહીં મણી. આ મારા બાપે હે ને મજબૂત જ બનાવ્યું હતું કે એને ખબર હતી કે મારી છોકરીઓ કિચન ઉપર બેહીને જ રાંધીએ. એટલે આવી હે?
કાઠી આવી જાય જરાક.
ઝીણકી હતી ને તે તો અમે આ રહોડું તો બહુ વહેલા થયા બનાવેલ હે ને પપ્પા, મારા વિવાહ થયા તે દુનું જ રહોડું તો હે. તે દુ હું રોટલા ઘડતી ને તો આ સડે ને જ ઘડતી. અને આ માર મા સુલો રાખતી હતી, આખો ને પડખે બેહે ને ઘડતી ને આજ એવા લાઈટ વાળો સુલો આવે ગયો ત્યાં પઢિયારી બેહે અને પછી ભજીયા કરે ને આખો બધા ખાવાય પણ બેહે ગા. અને આ મારા બાપા એમાં મસાલો બધો ભરવાનો મરસામાં તૈયાર કરી દીધો ને ભરી દીધો હતી. એ પણ તરવાને હે પણ એ સેલે તરી. અને આકોર પડખે ગોટા થઈ ગયા હતી એ આપે દા તે બધા ખાવા બેહે જાય ને આકોર દેખાડ દે સના બધા બેહે ગયા હે. અને સનાની કોમેન્ટ બહુ આવે કે સનો કોણ હે, તો સનો મારો દીકરો હે અને મારા જેઠનો દીકરો હે, પણ અહીં મારે વધારે લાયકો હે, ઝીણકો હતો તે દુનો. હું ત્યાંથી આટો દેવા આવતી ને તો ઈ મારા ભેગો આવતો આમ, અને મારા ભેગો વધારે ઓલો કરતો ને પછી વિસારે થોડોક ભણવા જાતો તે દુ પછી બહુ ઓછો લે આવતા. અને વરે પાછો એવ સનો સ્વતંત્ર થઈ ગયો એટલે એ ભણતો ભણતો.
સનો ની, સંજય.
વાહ, એવા.
હા યાર, બધે મારું નામ બગાડો.
સનો જેવ મારે સનો ભાઈ નામ હે.
સનો ની, સંજય.
સના, એ મારી તો કોઈ દી જીભ ભરે જ નહીં, પણ સંજય, સનો ઓલું કહેવાનું સંજય. અને એમાં હે ને સના નામ બગાડવામાં હાથ મારો ને એમાં હે ને
સુપુત્ર.
Aayush બોલતા શીખો ને તે એને આખું સંજય નામ લેતા ન આવડતું સંજય. એટલે એ પેલા બોલતા શીખો ને તાર સનો સનો કર્યો ને તે અમે આખે કરી. એમ એના ઘરના પણ કોઈ સનો સંજય નથી કહેતું અને અમે નથી કહેતા અને મારું કોઈ હગું વાલું સનાને સંજય કોઈ કહેતું જ નથી. સનો જ બધાય કરી નાખ્યો બિચારાની. તે સનો સનો જ થઈ ગયું હે, જીભ ભરે ગઈ હતી. તે સનાની હે ને બહુ જ કોમેન્ટ આવે, સનો કોણ હે? તો સનો મારો દીકરો હે, મારા જેઠનો દીકરો ઝીણકો હે, મોટો ન્યા હે ને ઝીણકો આ હે, આવતો જાતો રીએ. એટલે એવું હે તો સારું. એવું આપણી આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આપણી 11,000 સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ તો એના બદલ બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે એક એક સબસ્ક્રાઈબરનો કે તમે મને એટલો સપોર્ટ કરો અને એટલી પસંદ કરે અને તમે સબસ્ક્રાઈબ કરો એના માટે બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.